Bollywood style business ડ્રામાની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ પ્રથમ એપિસોડની અંદર આપણે એક જબરજસ્ત વાર્તા સાંભળવાના છીએ અને આ વાર્તાનું નામ છે The Rise, Fall and Rise of Suzlon Energy. Suzlon એનર્જીની વાર્તાની શરૂઆત વર્ષ 1995થી શરૂ થાય છે. વર્ષ 1995ની અંદર ભારતના પુણે શહેરમાં તુલસી તંતી નામના એક કાપડના વેપારી એમના ધંધાની અંદર ખૂબ જ મોટા ખર્ચનો સામનો કરે છે અને એમના ધંધાની અંદર સૌથી મોટા પ્રમાણનો ખર્ચ એ ઉર્જાનો ખર્ચ હતો. આ બાબતને કારણે તેઓ ધંધાની અંદર ઘણી બધી ઠોકરો ખાય છે અને આ ઠોકરોની અંદર એક ઉકેલ એમના હાથે લાગે છે અને એ ઉર્જાના ખર્ચને પહોંચી વળવા માટે એક જબરજસ્ત વિચાર કરે છે અને એ વિચારનું નામ છે પવન ઉર્જા. એક એવો વિચાર કે જે ભવિષ્યમાં Suzlon એનર્જી નામની કંપનીના જન્મનું ચિહ્ન બનીને રહેશે. એક એવી કંપની, એક એવો વિચાર, એક એવા વ્યક્તિ કે જેમણે ભારતને ભવિષ્યમાં ફ્રીમાં મળતા પવનને ઉર્જા ઉત્પાદિત કરવા માટે ઉપયોગમાં લઈ શકાય એવું સ્વપ્ન જોવાની હિંમત કરી. આ વિચારોના પાયા નાખવા માટે સુઝલોન નાની પરંતુ એક જબરજસ્ત મહત્વાકાંક્ષી શરૂઆત કરે છે. ટૂંક સમયમાં જ પોતાની જાતને નવીનીકરણીય ઉર્જાના અગ્રણી તરીકે ભારત દેશની અંદર પ્રસ્થાપિત કરે છે. કંપની પોતાની પ્રથમ વિન્ડ ટર્બાઇન ઇન્સ્ટોલ કરે છે, જે તેને પવનમાંથી ઉર્જા ઉત્પાદિત કરવામાં મદદ કરશે. આ એક વ્યવસાયિક સાહસ જ નહીં, પરંતુ ટકાઉ અને પુનઃ પ્રાપ્ય ઉર્જાના ચળવળનું એક પ્રતીક પણ કહેવાય છે. હવે જોઈએ સુઝલોનના એવા 8 વર્ષનો સુવર્ણકાળ કે જેને તમે ધ મેટિયોરિક રાઇઝ તરીકે પણ નામ આપી શકો છો. આ સમય છે વર્ષ 2000 થી 2008. વર્ષ 2000નું દશક સુઝલોન માટે એક સુવર્ણ યુગ સમાન છે. આ દાયકાની અંદર એક બાજુ ભારતીય અર્થવ્યવસ્થા અને રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં ખૂબ જ તેજી જોવા મળી રહી છે. એ જ સમય દરમિયાન બીજી બાજુ Suzlon એનર્જી વૈશ્વિક સ્તરે સૌથી મોટા વિન્ડ ટર્બાઇન ઉત્પાદકોમાંની કોઈ એક કંપની બની ચૂકી છે. આ સુવર્ણ યુગની અંદર સુઝલોન યુરોપની બે કંપનીઓ હેન્સેન ટ્રાન્સમિશન અને આરી પાવર સિસ્ટમ્સ લિમિટેડ જેવી કંપનીઓને તે હસ્તગત એટલે કે ખરીદી કરી લે છે, એક્વાયર કરી લે છે. આ જે કંપનીઓને એ એક્વાયર કરે છે એ કંપનીઓ પવનચક્કીઓના જે અંદરના પાર્ટ્સ બનાવે છે એ પાર્ટ્સને ઉત્પાદિત કરવાનું અને જે સુઝલોન કંપનીને કાચો માલ પવનચક્કીઓ માટે જે બહારથી લાવવો પડતો હતો એ લાવવો પડશે નહીં, કારણ કે જે કંપનીઓ માલ એને આપતી હતી કંપનીઓની જ તેઓ ખરીદી કરી રહી છે. બસ આ દાયકાના આવા કેટલાક કારણોસર સુઝલોન એનર્જીના 2007 સુધીના જે પ્રોફિટના આંકડાઓ છે આપણને અનલિમિટેડ જોવા મળે છે અને આ કંપનીના આવા પરફોર્મન્સના કારણે 2007 સુધીના વર્ષની અંદર આ કંપનીના ડબલ ડિજિટની શેર પ્રાઇસ 459 રૂપિયાની સર્વકાલીન ઉચ્ચ ભાવ સપાટી સુધી હાઈ લગાવે છે અને આ ભાવ સપાટીને કારણે એ સમયના જેટલા પણ ઇન્વેસ્ટરો છે, રોકાણકારો છે, એ કંપની તરફ અને એની શેર પ્રાઇસ તરફ આકર્ષાય છે. તો વર્ષ 2008 સુધીમાં સુઝલોન કંપની અનસ્ટોપેબલ જોવા મળે છે. હવે કહેવાય છે ને કે દરેક ઉદય માટે તો પડકારો હોય જ છે, તો Suzlon Energy માટે એવા જ પ્રકારનો સમય રહ્યો વર્ષ 2008થી લઈને 2015 સુધી. તો આ વર્ષને આપણે નામ આપીશું the fall of Suzlon. વર્ષ 2008ની અંદર ગ્લોબલ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ એટલે કે નાણાકીય કટોકટી વૈશ્વિક સ્તરે જોવા મળી. આ ઘટના સુઝલોનને ખૂબ જ આર્થિક રીતે અસર કરે છે. આ સમય દરમિયાન તેમને મળેલા કેટલાય ઓર્ડરોને પૂર્ણ કરવામાં તેઓ નિષ્ફળ નીવડે છે, માથે દેવાનું પ્રમાણ વધી જાય છે અને ધંધામાં કેટલાક ભાવિ જોખમો ઊભા થાય છે. આમને કારણે સુઝલોનને ભવિષ્યમાં મળેલા કેટલાક ઓર્ડર પણ અન્ય કંપનીઓ દ્વારા રદ કરવામાં આવે છે. આ સમય દરમિયાન તો કેટલીક ઘટનાઓ એવી પણ બની કે જે સુઝલોન માટે પડિયા ઉપર પાટું સમાન છે. જેમ કે એ જે ટર્બાઇન્સનું ઉત્પાદન કરતા હતા એ પવનચક્કીના ટર્બાઇન્સની અંદર કેટલીક ટેકનિકલ ખામીઓ પણ જોવા મળે છે. એટલે કે હવે તો સુઝલોનની પ્રતિષ્ઠાને પણ નુકસાન પહોંચવા લાગે છે. જે કંપનીઓને હાયર કરી હતી એ હાયરનું પેમેન્ટ એ કંપની માટે ખર્ચો છે, એટલે એ ખર્ચાઓ ઉપરાંત કંપનીને હાલમાં જે ધંધો ચાલતો હતો એમાં આવકનો ફટકો અને આ સિવાય કેટલું દેવું વધતું જાય છે એનો ફટકો, આમ થઈને 2012 સુધીમાં કંપનીની માથે ટોટલ રૂપિયા 17,000 કરોડનું દેવું થઈ જાય છે. અહીંયા સુઝલોન માટે એવી પરિસ્થિતિઓ સર્જાય છે જાણે એક ખળખળ વહેતી નદીઓના વહેણની સામે અચાનક એક મોટો જબર પર્વત આવી જાય છે અને એ ખળખળ વહેતું પાણી કોઈ એક જગ્યાએ સ્થિર રહી જાય છે અને સૂર્યના તાપથી ધીમે ધીમે એ પાણી સુકાઈ રહ્યું છે. સુઝલોનના કપરા સમયની અંદર જ્યારે બોર્ડ મિટિંગ થાય છે તો એની અંદર પણ દલીલો થાય છે. બેંકોએ જે સુઝલોનને લોન આપેલી છે એ લોન પરત કરવાની માંગણીઓ કરે છે. સુઝલોનની અંદર કામ કરતા કામદારો એની નોકરીઓ ગુમાવે છે. આમ A to Z information ઉપર નજર નાખતા સુઝલોન એક નાદાર થવાના આરે છે એવો આભાસ અહીંયા કરી શકાય છે. સુઝલોનને આ સમય દરમિયાન આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડ્યો હોત જો તેમણે ધંધાની અંદર ટૂંકા ગાળાની અંદર ઓર મહત્વકાંક્ષા ન રાખી હોત તો.
કઈ મહત્વાકાંક્ષા? કે જ્યાં જગ્યાએથી તે કાચો માલ ખરીદતા એવી અનેકો કંપનીને તેમણે જે અચાનક પૈસાઓ ન હોવા છતાં પણ જે હાયર કરી લીધી, એ જો હાયર ન કરી હોત તો કદાચ આ વૈશ્વિક આર્થિક કટોકટીના સમયે કંપનીએ આ પોઝિશન ઉપર જવું ન પડ્યું હોત. તો આ મહત્વાકાંક્ષા, આ પ્રોફિટ કમાવાનો લોભ પણ એ Suzlon એનર્જીની હાલતનો જવાબદાર છે. પરંતુ ભૂતકાળને કોઈ બદલી શકતા નથી. આ બધી તકલીફો 2008 પછીના સમયમાં જે સુઝલોન ભોગવી રહ્યું છે, એમની ઇમ્પેક્ટ ઓન the time એમના શેર પ્રાઇસ ઉપર પડે છે. જે ડબલ ડિજિટનો શેર એક ટ્રિપલ ડિજિટ એટલે કે 450ની પ્રાઇસનો ઓલ ટાઈમ હાઈ લગાવે છે, એ શેર પ્રાઇસ આ કન્ડિશનની અંદર ફરીથી સિંગલ ડિજિટનો શેર બની જાય છે. એમના શેરની પ્રાઇસ 10 રૂપિયાથી પણ નીચે આવી જાય છે. તો જે નવા રોકાણકારો હતા એમણે 2008 પછી સુઝલોનના શેરની અંદર અધધ પોતાની મૂડીનું ધોવાણ કર્યું છે અને સુઝલોન જેટલી વિશ્વાસપાત્ર કંપની હતી એ વિશ્વાસ 2008 પછી રોકાણકારોની અંદર એ ગુમાવી દે છે. કેટલાય શેર માર્કેટના રોકાણકારો સુઝલોનની આ ઘટના પછી શેર માર્કેટમાંથી આઉટ થઈ જાય છે. આવી ઘટના જો તમારી નજીક 2008માં કોઈ રોકાણ કર્યું હશે તો એ પણ તમને જણાવશે. પરંતુ વર્ષ 2015ની અંદર ફરી એકવાર સુઝલોન માટે થાય છે સૂર્યોદય અને આ ટોપિકને આપણે નામ આપીશું the turning point of Suzlon Energy. વર્ષ 2015થી વર્ષ 2021 સુધીનો સમય. વર્ષ 2015ની અંદર એમના સ્થાપક તુલસી તંતી એક જબરજસ્ત નિર્ણય કરી લે છે કે બસ, બહુ થયું, હવે આ કંપનીને ફરીથી અસ્થિરતામાંથી સ્થિરતા તરફ લઈ જવી છે. અને આવું કાર્ય કરવા માટે એ પહેલો જ નિર્ણય 2015ની અંદર લે છે કે જે યુરોપની બે કંપનીઓ હેન્સેન અને આરી પાવર હતી, એમના યુનિટ્સ એ તે વેચી દે છે અને પોતાની માથે જેટલું પણ દેવું છે એ દેવું ઓછું કરે છે. સુઝલોન પોતાની પવનચક્કીની અંદર, પોતાના ટર્બાઇન સિસ્ટમની અંદર કેટલાય ટેકનિકલ સુધારાઓ કરે છે અને સાથે સાથે સોનામાં જેમ સુગંધ ભળે એમ 2015 પછીના બજેટની અંદર ભારત સરકાર રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવા ઉપર ફરીથી કંપનીઓ અને લોકો ઉપર દબાણ કરે છે. ભારત સરકારનું રિન્યુએબલ એનર્જીનું આ દબાણ એ સુઝલોન માટે એક ઔષધિ સાબિત થાય છે. સુઝલોનની પડી ભાંગેલી આશાને ફરી એકવાર આ દબાણ જાગૃત કરે છે. વર્ષ 2017 સુધીમાં સુઝલોને ગુમાવેલી પોતાની બધી જ જમીન ધીમે ધીમે પાછી મેળવી લીધી અને ફરીથી એમનું ધ્યાન ભારતીય બજાર તરફ દોરવાય છે, કારણ કે વર્ષ 2017ના સમય અને એ પછીના સમયમાં ભારતની અંદર ધીમે ધીમે રિન્યુએબલ એનર્જી, એમાં પણ ખાસ કરીને પવન ઉર્જાની માંગ વધી રહી છે. વર્ષ 2007 પહેલા જે સુઝલોનના શેરની પ્રાઇસ 450 ટ્રિપલ ડિજિટમાંથી અધ નીચે પડી હતી અને માત્ર સિંગલ ડિજિટ 6 રૂપિયા સુધી નીચે આવી ગઈ હતી, એ 2017ના વર્ષ સમયની અંદર વળી પાછી ડબલ ડિજિટ એટલે કે રૂપિયા 20ની આજુબાજુ વધીને સ્થિર થાય છે. તો રૂપિયા 6 થી રૂપિયા 20 સુધી આ કન્ડિશન પછી, આ સમય પછી ભાવ વધારો એમના શેર પ્રાઇસની અંદર જોવા મળે છે, જે સુઝલોન માટે ગુંગળામણ વાળા રૂમની અંદર એક ઓક્સિજન મળવા સમાન પરિસ્થિતિનો જન્મ કરે છે. હવે આપણે વાત કરવાના છીએ વર્ષ 2022 પછીનો સમય, એટલે કે the comeback of Suzlon Energy. જેમ જેમ વિશ્વ આબોહવા કટોકટીનો સામનો કરી રહ્યું છે, તેમ તેમ ઉર્જા ઉત્પાદિત કરવાના નવા નવા સાધનો ગોતવા અને શોધવા મુશ્કેલ થઈ રહ્યું છે. આ સમય દરમિયાન સુઝલોન ફરીથી જાગૃત થાય છે અને પોતાના દાયકાઓના અનુભવથી પવન દ્વારા ઉર્જા ઉત્પાદિત કરવાના મોટા પ્રોજેક્ટને પોતાના નામે કરે છે, સુરક્ષિત કરે છે, મોટા પ્રમાણમાં ઓર્ડર મેળવે છે અને ફરીથી પહેલાની જેમ પોતાનો પવનમાંથી ઉર્જા ઉત્પાદિત કરવાનો ધંધો ફરી એકવાર ઝીરોમાંથી હીરો તરફ લઈ જવા પ્રયાણ કરે છે. વર્ષ 2022 પછીના સમયની અંદર જે સતત 10-12 વર્ષથી નુકસાન કરતી કંપની ફરીથી પ્રોફિટેબલ થાય છે અને આ પ્રોફિટને આધારે તેમના માથે રહેલું દેવુંને ફરી એકવાર પાછું ઘટાડે છે. વર્ષ 2023ની અંદર સુઝલોન રાઇટ ઇસ્યુ લઈને આવે છે. જ્યારે કોઈ પણ કંપની રાઇટ ઇસ્યુ લઈને આવે ત્યારે એમના જૂના રોકાણકારો, જૂના શેર હોલ્ડરો વિશ્વાસ દાખવશે કે નહીં એ વાત ત્યારે સિદ્ધ થાય છે. પરંતુ સુઝલોનનો આ રાઇટ ઇસ્યુ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે, એટલે કે સુઝલોનની અંદર ફરી એકવાર જૂના રોકાણકારો, જૂના શેર હોલ્ડરો વિશ્વાસ દાખવે છે, જેના કારણે એમના શેરની પ્રાઇસ 20 રૂપિયાથી પણ ઉપર એટલે કે 25 રૂપિયાની આસપાસ સ્થિર થાય છે વર્ષ 2023માં. અને શેરની આ કિંમત સુઝલોન માટે પુનરાગમનનો એક મોટો સંકેત છે. વર્ષ 2015 પછી તુલસી તંતીના આશાવાદી સ્વભાવને કારણે તે ઘણા બધા ડિસિઝન લે છે. આ ડિસિઝનો, ભારત સરકારનો સહયોગ, દેવાનું પ્રમાણ ઘટવું, આવા અનેક કારણોને કારણે વર્ષ 2024 સુધીમાં કંપની ફરીથી એકદમ જબરજસ્ત પ્રોફિટેબલ કંપની હાલના સમયની અંદર જોવા મળી રહી છે. આ બધી બાબતોને લીધે રૂપિયા 6 સુધી ગયેલો શેર વર્ષ 2024ની અંદર ફરી એકવાર રૂપિયા 80 થી 85ની કિંમત પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. એટલે રાઇટ ઇસ્યુ દરમિયાન રૂપિયા 20ની કિંમતે થયેલું રોકાણ અને રૂપિયા 6 આજુબાજુની કિંમતે થયેલા રોકાણકારોને ખૂબ જ અધધ નફો વર્ષ 2024 સુધીના છેલ્લા કેટલાક 2-3 વર્ષની અંદર આ જબરજસ્ત પ્રોફિટ સુઝલોનની કંપની અને એનો શેર કાઢીને આપે છે. ફરીથી એક રોકાણકારો માટે સુઝલોન પહેલા જેવી આશાઓ લઈને આવે છે એટલા માટે હાલમાં વર્ષ 2025માં જ્યારે શેર 50-55ની કિંમતે હાલના સમયે ટ્રેડ થઈ રહ્યો છે, ત્યારે પણ રોકાણકારો અદ્ભુત અને બહોળા પ્રમાણની અંદર ખરીદી કરી રહ્યા છે. ફરીથી બધા લોકોને એક વિશ્વાસ છે કે આ કંપની જો પહેલા જેવી પ્રોફિટેબલ બને તો ફરી એકવાર એની શેર પ્રાઇસ 400, 450ની જોવા મળી શકે છે. આ આશાઓ સાથે ઘણા બધા લોકો સુઝલોનની અંદર હાલમાં ઇન્વેસ્ટ કરતા જોવા મળી રહ્યા છે. સુઝલોન કંપનીની વાર્તા એ કોઈ ખાલી કંપનીની વાર્તા નથી, પરંતુ એ દરેક એવા વ્યક્તિઓને મોટિવેટ કરી શકે છે કે જેઓ ઉદ્યોગપતિઓ છે, પરંતુ એ આવા કેટલાય ભયંકર તોફાનોનો સામનો એમના ધંધાની અંદર કરી રહ્યા છે. પરંતુ આ તુલસી તંતી અને એની કંપનીના વિચારો એવું દર્શાવે છે કે કોઈ પણ ભયંકર તોફાનોનો સામનો તમારા વિચારો, તમારી માન્યતાઓ, તમારો દ્રઢ દ્રષ્ટિકોણ કરી શકે છે. તો બસ સુઝલોન કંપની કંઈક આવું ચિત્રમાં જે તમને દેખાય છે એવું કંઈક કહી રહી છે. જુઓ, આ છે સુઝલોન કંપનીના માલિક તુલસી તંતી, કે જે એમના પોતાના વિશાળ વિન્ડ ફાર્મની બહાર ઊભા છે અને એ વિન્ડ ફાર્મને જોઈ રહ્યા છે. તેમની સામે તેમણે જ ઉત્પાદિત કરેલું ટર્બાઇન ભવ્યથી ભવ્ય રીતે ફરી રહ્યું છે. ધીમે ધીમે સૂર્ય આથમે છે અને આથમતા સૂર્યની અંદર સુઝલોન કંપની જાણે એવું કહી રહી છે, ઉર્જા તરીકે પવનોના ઉપયોગ કરીને ભારતને અન્ય દેશોના અર્થતંત્ર કરતા વધુને વધુ સશક્ત બનાવવું છે. કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, The Rise, Fall and the Rise of Suzlon Energy આ સ્ટોરી તમને કેવી લાગી? જો કંપની વિશેની ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો અન્ય વ્યક્તિઓ સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો તમે વધુમાં વધુ કંપનીઓ વિશે આવી ડિટેલ જાણવા માંગો છો તો આજે StocksHub ઓફિશિયલને તમે સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Bollywood style business drama. Thank you.